રાજ્યના તમામ મંડળના પ્રમુખ મહામંત્રીશ્રીઓ, રાજ્યના તમામ કર્મચારી ભાઈઓ અને બહેનો, આપણા અનેક પ્રશ્નોની ચર્ચા સંયુક્ત કર્મચારી મોરચો, કર્મચારી મહામંડળ અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આપણે સરકાર સાથે કરવામાં આવેલી હતી. આપણા આંદોલનના કાર્યક્રમો આપણે ત્રેવીસ નવ ચોવીસના રોજ જાહેર કરવામાં આવ્યા હતા. આ અનુસંધાને માન્ય સરકાર દ્વારા પાંચ મંત્રીશ્રીઓની કમિટી બનાવવામાં આવેલી હતી અને આ બાબતે સંગઠન સાથે માન્ય પાંચેય મંત્રીશ્રીઓ અને અધિકારીઓ સાથે એ બેઠક કરવામાં આવેલી હતી અને આ બેઠક દરમિયાન ખૂબ પ્રશ્નોની ચર્ચાઓ કરવામાં આવેલી હતી. અને ફરી પાછા આ બાબતે માન્ય ઋષિકેશભાઈ સાહેબ સાથે તેર તારીખે બે બેઠકો કરવામાં આવી અને આ બેઠકના અંતે ચૌદ તારીખે માન્ય મંત્રી શ્રી જગદીશભાઈ પંચાલ સાહેબ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી અને આપણા પ્રશ્નોનું ઝડપથી નિરાકરણ આવશે એવી ખાતરીને ભરોસો આપવામાં આવેલો હતો. ફરી માન્ય મુખ્યમંત્રી શ્રી સાથે માન્ય તમામ સંગઠનના હોદ્દેદારોએ મુલાકાત કરવામાં આવી અને આપણા પ્રશ્નની ચર્ચા કરવામાં આવી અને ફરી માન્ય મંત્રીશ્રી અને તમામ અધિકારીશ્રીઓ દ્વારા પાંચ તારીખે ગઈકાલે મુખ્યમંત્રી સાથે બેઠકો કરવામાં આવી અને સંગઠનના તમામ મંડળોના હોદ્દેદારો સાથે આ બેઠક ગઈકાલે ત્રણ કલાક સુધી ચર્ચાઓના અંતે ખૂબ પોઝિટિવ ચર્ચા કરવામાં આવી અને આજે કેબિનેટ પછી માન્ય મુખ્યમંત્રી સાહેબ દ્વારા અને મંત્રીશ્રી દ્વારા કેબિનેટ પછી આપણા પ્રશ્નોનો સુખદ અંત આવે એવો સો ટકા ભરોસો અને વિશ્વાસ છે. રાજ્યના કર્મચારીના હિતમાં જ્યારે આ સારા દિવસો નોરતાના ચાલતા હોય અને દિવાળીનો માહોલ હોય ત્યારે રાજ્યના કર્મચારીના હિતમાં સરકાર સો ટકા નિર્ણય કરશે એવો ભરોસો અને વિશ્વાસ રાજ્યના કર્મચારી વતી મંડળોની કાલની ચર્ચા ઉપરથી અમને સો ટકા ભરોસો ને વિશ્વાસ છે. આજે રાજ્યના કર્મચારીમાં ખુશી થાય એવા સમાચાર આજ સાંજે સરકાર દ્વારા જાહેર કરવામાં આવે એવી અપેક્ષા કર્મચારી વતી રાખવામાં આવે છે.